તો મારે તો તમને બધાને એટલું કેવું છે કે તમે મિત્રો ત્રણ ત્રણ વખત મને અહીંથી ધારાસભ્ય તરીકે મૂક્યો છે વાવ ત્રણ વખત તમે મને ધારાસભ્ય બનાવ્યો ગયા વખતે લોકસભામાં અહીં મને કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી કોંગ્રેસ ના આગેવાનો હતા પણ તમે બધા કોંગ્રેસ ને ક્યાંય વોટ આપ્યો તેને ભાજપમાં લોકસભાના સભ્ય તરીકે મને વોટ આપ્યો અત્યારે તમને ક્યાંય કોંગ્રેસ દેખાય છે મારે તમને પૂછ્યું જો કોંગ્રેસ હોત

અમારું કમળ ચોટતી લડે છે ભારતીય સંતા પાર્ટીનું અને કમળ નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે બેન રેખાબેન આપણા વચ્ચે આવ્યા કોણે શું કર્યું ન કર્યું ઈ તો મિત્રો યાદ કરું તો અહીં તો અત્રે વર્ષે દુકાળ પડતો તો પીવાનું પાણી બાબતા તા અત્યારે લીલા હરિયાળા રૂપાળા બેઠક બેઠા ત્યાં નર્મજાના ધીર જો નર્મજા નથી તો પણ ઝુઝલાબ જુખલા તળાવો ભરવામાં કોણે કર્યું

ત્રણ નંબરની જે ટીમ કહેવાય એવા ત્રણમાં માં ત્યાં નું નામ હતું એ પણ જો ભાજપ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવે તો ભાજપ ચાલુ તારા સભ્ય અહીં લડવા કેમ આવે મારા ઘણી ભક્ત તારા તો હતા પણ જો કશું નથી સમગ્ર દુનિયામાં એક નંબર ના નેતા તરીકે તારે ધનંદભાઈ આખી દુનિયા કેટલી હોય તારે આપણા ઉત્તર ગુજરાત ના તરીકે આખા દેશની પ્રજા પણ જે ગુજરાતમાં માં વિકાસ થયો હતો ગુજરાત તો જોઈને બે હાજર ચૌદ માં દેશના પ્રધાનમંત્રી બનાયા ઓગણીમાં પણ ફરીથી બનાયા અને ફરીથી ત્રિયુગ બનવાના કે એમાં તો મિત્રો કોઈને સંક્રાંતિ પ્રજાએ બનાવી દીધા પાર્ટી એની પાર્ટી એ નક્કી કર્યા કે પ્રજાએ દેશ થી નક્કી કર્યું કે નરેન્દ્ર મોદી તમારો પ્રધાનમંત્રી હોય ત્યારે આપણે દેશના પ્રધાનમંત્રી તરીકે જયારે નરેન્દ્રભાઈ મોદી બનવાના છે ત્યારે નરેન્દ્રભાઈ ના ઉમેદવાર તરીકે બેનશ્રી રેખાબેન સાત તારીખે મિત્રો લગ્નગાળો નથી

લોકસભા તો પાંચ લાખ આઠ લાખ થી જીતવાની ત્યારે લોકસભા ના ઉમેદવાર તરીકે બેનશ્રી રેખાબેન ને પાંચ લાખ થી વધારે રીત થી જીતે વાવ પણ જિલ્લામાં એક લાખ કરતાં વધારે વર્ષથી આ કોન્સ્ટિટ્યુન્સી પણ લીડ મેળવે એવી મિત્રો તમારા પ્રતિનિધિ તરીકે તમારા આગેવાન તરીકે તમારા વચ્ચે જયારે કાય વિરો છું ત્યારે મિત્રો વિનંતી કરો ખૂબ સારી એવી સંખ્યામાં આવ્યા ભાઈ શ્રી અમીરભાઈ તમે બધા જ સમાજના અઢારે આલમ આ વિસ્તારમાં રહેતા તમામ પ્રજાજનો કોઈ વ્યક્તિ મિત્રો એક સમાજ થી જીતતો નથી બધા સમાજો સાથે હોય આ વિસ્તારમાં રહેતી આખા જિલ્લામાં રહેતી તમામ જાતિઓ સાથે હોય તો બધાને સાથે લઈને ચાલવાનું છે બધાને સાથે રાખવાના છે અને નરેન્દ્રભાઈ મોદી જેવાને જયારે સમગ્ર પ્રજા માટે ચિંતા કરતા હોય એમના ઉમેદવાર તરીકે રેખાબેન રૂપી એક કમળ નરેન્દ્રભાઈ હાથમાં આપવા માટે આપ સર્વે